નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, મહત્વના સમાચાર કે પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહજી પઢિયાર તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની વચ્ચે હાલ શાબ્દિક યુદ્ધ જોવા મળી રહ્યું છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તેમજ ચૈતન્યસિંહ ઝાલા વચ્ચે બંને એકબીજાનું નામ લીધા વિના ક્યાંક ને ક્યાંક જે કોમ્પ્યુટર ઓપરેટર પેલા વીસીની જે બાબત હતી કે જેમાં આધાર કાર્ડ હોય કે પછી મા કાર્ડ હોય, આયુષ્માન કાર્ડ હોય, આ તમામ યોજનાઓનો લાભ મળતો હતો કે જે હાલ છેલ્લા 1.5-2 વર્ષથી ફક્ત પાદરા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલયથી ત્યાંથી જ નીકળતા હતા તમામ પ્રકારના કાર્ડ. પરંતુ યોગ્યતા એવી હોય છે અને એ પ્રકારની સિસ્ટમ એવી સરકારની હોય છે કે ગામડે ગામડે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે, પંચાયતમાં બેસનાર જે વીસી, કદાચ એને વીસી કહેવાય છે, એ વ્યક્તિ જે હોય છે એ મા કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ પણ હોય કે પછી આયુષ્માન કાર્ડ હોય, તમામ સેવાઓ ગામમાં ગામમાંથી જ, પોતાના જ ગામમાંથી આ સેવાઓ આપી શકે છે. ત્યારે આ વિષયને લઈને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, સરકારને રજૂઆત કરવામાં આવી. ત્યારે ચૈતન્યસિંહ ઝાલા દ્વારા કહેવામાં આવ્યું કે આ પ્રકારની રજૂઆત મેં અગાઉ સંકલન સમિતિમાં કરી દીધી હતી. આ બાબતને લઈને બંને પાદરાના નેતાઓ દ્વારા બંનેના એકબીજાના નામ લીધા વિના હાલ એકબીજા પર કટાક્ષ કરી રહ્યા છે. આવો જોઈએ ચૈતન્યસિંહ ઝાલાએ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારને શું કહ્યું તેમજ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે ચૈતન્યસિંહ ઝાલાને નામ લીધા વિના શું કહ્યું.
પ્રશ્ન હતો કે ગ્રામ પંચાયત વીસીને ક્યુ કરવામાં આવી નથી, જેથી કરીને તાત્કાલિક ધોરણે તમામ વીસીના આઈડી ચાલુ કરી દેવામાં આવે છે. આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, આ તમામ કામ એ હવેથી પંચાયતમાં વીસી દ્વારા જ કરી દેવામાં આવશે. આ બાબતે એ કોંગ્રેસ ઊંઘતા ઝડપાઈ છે. જ્યારે સરકારે પોતાની કામગીરી ચાલુ કરી દીધી છે, વીસીને એક્ટિવ કરી દીધા છે, ત્યારે કોંગ્રેસ આંદોલન કરીને આવેદનપત્ર આપવા માટે ઊભી થઈ છે. આજ કોંગ્રેસ એ પહેલા એવું કહેતી હતી કે સરકાર જ્યારે દરેક ગામે ગામ કેમ્પ રાખ્યા હતા ત્યારે કોંગ્રેસ એવું કહેતી હતી કે સરકાર તાઇફા કરે છે. આજે કોંગ્રેસને ખબર પડી કે ભાજપ સરકારની યોજનાઓનું મહત્વ કેટલું છે. આજે કોંગ્રેસ પોતે એ ભાજપ સરકારની યોજનાઓના કેમ્પ રાખવા માટે તૈયાર થઈ ગઈ છે. અમે ભાજપ સરકાર એ માટે કામ કરે છે, અમે કોઈ ભેદભાવ કરતા નથી. અમે તમામનું કામ કરવા માટે બેઠા છે. કોંગ્રેસને સલાહ આપીશ કે વીસી એક્ટિવ થઈ ગયા છે તો તમે એની પાસે જઈને પોતાના કામ કરાવી શકો છો. સાથે બીજું કામ હતું, બીજો મુદ્દો હતો કે પાદરા જંબુસર ફોરલેન રોડનું કામ ચાલુ છે, તેમાં એમજીવીસીએલના થાંભલા છે જે હટાવવામાં આવ્યા નથી, એને પણ ગણતરીના દિવસોમાં હટાવી દેવાની ખાતરી.
આપ સૌને જય માતાજી.
હમણાં જે રીતનો પ્રશ્નો સામે આવી રહ્યા છે, જે કામ લગભગ 1.5 વર્ષથી બંધ હતું, આયુષ્યમાન કાર્ડનું કામ હોય, વીસીઓની જે સત્તાઓ હતી એ કામ હોય, એ બધા બંધ હતા. એટલે માન્ય ડીડીઓને રજૂઆત કરી હતી ને ત્યારબાદ આવેદન પણ પત્ર આપ્યું હતું. તો જે રીતે હમણાં કોંગ્રેસ પર આક્ષેપ કરવામાં આવે છે, આ કોઈ કોંગ્રેસ કે ભાજપની વાત હતી નહીં. અને તમે લોકો જે વિચારધારા માનતા હોય એ માનતા હોય, એ જે પણ માનતા હોય એ તમારો વિષય છે, પરંતુ હું કોંગ્રેસ કે ભાજપ એનાથી પણ વિશેષ જનતાને જે મુશ્કેલીઓ પડતી હોય, જનતાને જે તકલીફ હોય અને એ તકલીફ અને એમની જે મુશ્કેલી હોય એ મને કોઈ જણાવે તો એનાથી પર ઉપર ઉઠીને એ લોકોની વાતને ન્યાય કઈ રીતે મળે એ દિશામાં કામ કરવું એ મારી વિચારધારા છે. એ ભાજપ કે કોંગ્રેસ ની વાત આમાં નથી આવતી, પરંતુ જે રીતે આક્ષેપ કરવામાં આવ્યો કે કોંગ્રેસ ઊંઘતી ઝડપાય, સત્તામાં અત્યારે કોણ છે પૂછવા માંગુ છું પાદરાની જનતાને. મારા સમયમાં તો આ બધા કામો ચાલુ જ હતા, કોઈને પાદરા સુધી જવું પડતું નહોતું, ત્યાં તો આ બધા કામો થઈ જતા હતા. પાદરાની જનતાએ વિચારવાનો વિષય એ પણ છે. તો છેલ્લા 1.5-1.75 વર્ષથી આ કામગીરી બંધ હતી નજીકમાં સેન્ટરો ઉપર કે પંચાયતોમાં કાં તો વીસી પાસે, તો એ કયા કારણથી બંધ હતી? તો છેલ્લા 1.5-1.75 વર્ષથી કેમ કોઈ આ કામગીરી માટે આગળ આવીને શરૂઆત ના કરી? સત્તા તો તમારી છે, ટોપ ટુ બોટમ બધી જ જગ્યાએ. તો પછી આ રીતની પ્રશ્ન જે સામે આવ્યો, મને લોકોએ રજૂઆત કરી. જ્યારે રજૂઆત મળે છે અને ત્યારે લોકોની વાતને વાચા આપવાનું એ મારી વિચારધારા છે. એ ચાહે કોંગ્રેસ પાર્ટીનું હોય, ભાજપનું હોય કે અન્ય કોઈ પક્ષનું હોય, પરંતુ જનતાનું હિત સર્વપ્રથમ માનનારા એ વિચારધારામાં હું માનનારો છું. એટલે જ્યારે જનતાની વાત આવતી હોય છે ત્યારે લોકોના કામ થવા એ અગત્યનું હોય છે. એટલે આ પ્રશ્ન સમક્ષ આવ્યો એટલે અમે લોકોએ આવેદનપત્ર પણ આપ્યું. એની આવેદનપત્ર આપતા પહેલા ડીડીઓ શ્રીને રૂબરૂ મળવા પણ ગયો અને એમને પણ રજૂઆત કરેલી હતી અને એના ભાગરૂપે આ બધા કામો શરૂ થયા. તો આટલા સમય બાદ જો આ વસ્તુ શરૂ થઈ, કોઈ પણ કામ અત્યારે જે ભાજપના કરી રહ્યા છે તો જ્યારે પણ મિટિંગ અથવા હોય છે અથવા તો સંકલન સમિતિ હોય છે ત્યારે તરત જ સમાચારમાં બાઇટો આપવામાં આવે છે. લાસ્ટ બાઇટ પણ હતી કે ભાઈ ચાણસદ ગામના લોકોને મકાનો મળ્યા છે, ખૂબ સારી છે, આવકારદાયક નિર્ણય, સારું થયું, સારું કામ હતું. એ લોકોને જ્યારે મકાનો ફળવાયા છે, એમને જમીનો એમના નામે થવા જઈ રહી છે, એ ખૂબ આવકારદાયક નિર્ણય હતો અને એ આવકારદાયક નિર્ણયને અમે બિરદાવીએ પણ છે. પણ તે દિવસે એ લાસ્ટ સંકલનમાં એવું કોઈ જગ્યાએ દેખાયું નહોતું કે ભાઈ પાદરામાં આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ અથવા તો રેશન કાર્ડની જે કામગીરી બાબતને લઈને પ્રશ્નો છે એ બાઇટમાં કોઈ જગ્યાએ દેખાયું જ નહોતું. એની અગાઉની સંકલનમાં કોઈએ કીધું કે ભાઈ 5મી ઓગસ્ટે સંકલન હતી, 5મી ઓગસ્ટે સંકલન નથી. સંકલન મહિનાના દર ત્રીજા શનિવારે આવે છે અને એ સંકલન જનતાને મુશ્કેલીઓ જે પડતી હોય એ બાબતની રજૂઆતોના પગલેની હોય છે, નહીં કે કોઈનો ટ્યુબવેલ બંધ કરાવી દેવાની, ના તો કોઈની મીડિયા બંધ કરાવી દેવાની, એ બધું નથી આવતું એમાં સંકલનમાં. લોકોને જનતાની હિતના વાત કરવામાં આવે. એટલે ગઈ એમાં અમે જોયું હતું, એમાં કોઈ પણ પ્રકારની એમાં આ બાબતનો ઉલ્લેખ કર્યો નહોતો. એટલે હું આ કહેવા માંગુ છું કે આજે પણ પ્રશ્ન આજે સામે આવ્યો, જે પણ પ્રકારના કોંગ્રેસ પાર્ટી પર આક્ષેપ કરવામાં આવ્યા કે ઊંઘતી ઝડપાય, ઊંઘતી ઝડપાવાનો કોઈ સવાલ આવતો જ નથી. આખો તાલુકો જાણે છે કે કોણ ઊંઘી રહ્યું હતું અથવા તો ઈરાદો શું હતો. આ બધું જ કાર્યવાહી મારા સમયમાં ચાલુ હતી, તો છેલ્લા 1.5-1.75 વર્ષથી આ બંધ કેમ હતું? અને એ બંધ હતું તો એમનો એની બંધ થવાની પાછળનો આશય શું હતો, ઈરાદો શું હતો કે લોકોને પાદરા સુધી કેમ જવું પડતું હતું, દરેક વાતે પાદરા જવું પડે? નાના નાના કામના પણ, એટલે કે આધાર કાર્ડ હોય કે આ કાર્ડ હોય, એના પણ જો ફોટા વાયરલ કરવામાં આવતા હોય તો આ તો ખૂબ મોટું કામ હતું કે ભાઈ આખા તાલુકામાં બધા જ લોકોનું વીસીની આઈડીઓ ચાલુ થઈ જાય, તો એનું કેમ અગાઉથી જાણ કરવામાં ના આવી? કેમ અમારા આવેદનપત્ર આપ્યા પછી ડીડીઓને એની અગાઉ અમે મળવા ગયા ત્યાર પછી આ બધા પ્રશ્નો સામે આવ્યા? તો અને સંકલન તો બધાને સમક્ષ સામે જ હતી, ગઈ વખતની પણ જે વાત મેં કરી એ બધી જ વાત સામે હતી. એટલે ખાસ કરીને જનતાની હિત એ સર્વોપરીના નેમ સાથે કામ કરવાનું આવતું હોય. જુઠ્ઠું બોલવાનું અમારામાં નથી આવતું, જુઠ્ઠું બોલવાનું ફાવતું પણ નથી. કદાચ કામ થાય કે ના થાય પણ લોકોને સાચી વાત હંમેશા માટે કરી છે. એટલે આ પ્રશ્ન સામે આવ્યો હતો એટલા માટે અમે રજૂઆત કરી છે. અને કેમ્પોની જે વાત કરે છે તો હું કેમ્પોની વાત કરવા માંગુ છું કે એક પણ દાખલો અહીંનો બતાવી દે. જે વાત કરવામાં આવી છે કે કેમ્પોના એ લોકો તાઇફા કહેતા હતા, તાઇફા, કેમ્પોના તાઇફાનો શબ્દ આટલા સમય સુધી જો કોઈ આ આયુષ્યમાન કાર્ડની બાબતમાં હોય કે આધાર કાર્ડ, અમે કોઈ જગ્યાએ જો એવું કીધું હોય તો આજે પણ સામે લાવીને બતાવી દે કે આ જગ્યાએ એવું કીધું હતું કે આયુષ્યમાન કાર્ડ અને આધાર કાર્ડ એ તાઇફા છે, એવું બતાવી દે. એટલે એવી વાત નથી, આ તો જનતાની વાત હતી. અમે કેમ્પ કરવા જઈ રહ્યા હતા ને કેમ્પ કેવી રીતે કેમ્પ કોઈ કોના એનાથી અટકાવવામાં પડ્યો, કેમ જરૂરિયાત ઊભી થઈ અને ત્યાર પછી આ બધું વસ્તુ સામે આવી. તો ભાઈ કેમ્પ જ જે તે વખતે સીધી રીતે વ્યવસ્થિત રીતે થઈ ગયો હોત તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નહોતો. પરંતુ આ બધા પ્રશ્ન હતા, જુઠ્ઠું બોલવાનું વાતમાં અમે લોકો આવતા નથી.
એટલે જે રીતની પ્રકારની વાત ગઈકાલના સમાચાર મીડિયાના માધ્યમથી મેં જોયું અને એમાં જે કોંગ્રેસ પાર્ટીનું નામ લઈને જે આક્ષેપો કરવામાં આવ્યા છે એને હું તદ્દન સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આ કોંગ્રેસ કે ભાજપ નહીં, જનતાના હિતની વાત હતી ને જનતાના હિતની રજૂઆતો મળતા આ બધા આ કામ માટેની અમે લોકોએ તંત્રને રજૂઆત કરી હતી ને એ રજૂઆતના ભાગરૂપે આ બધા કામો થયા છે. એટલે તંત્રોનો આજના દિવસે હું ફરીથી આભાર માનું છું અને વાસ્તવિકતા, હકીકત, સચ્ચાઈ, સત્યનિષ્ઠા અને પ્રમાણિકતાથી જ રાજકારણ કરવાનું રહ્યું છે. બાકી જનતાની હિતમાં જ વાત કરીએ છીએ. જનતા હિત એ સર્વોપરીના નેમ સાથે અત્યાર સુધી કામ કર્યું છે અને જનતાના કઈ મુશ્કેલી પડશે તે સમયે જનતા કહેશે તો ચોક્કસપણે એમની પાસે જઈને ઊભા રહેવા માટે પણ તૈયાર છે. જય હિન્દ, ભારત માતા કી જય, સૌને જય માતાજી.